આખી દુનિયાથી તું હારી જા, અરે બધી બાજુથી તું થાકી જા, આખી આ દુનિયા તારું બાવડું મૂકી દે ને ત્યારે ખાલી એક વાર મારી નંદાણાની મોગલની ધજાના દર્શન કરી લેજે. પછી આખી આ દુનિયાને તારા ચરણોમાં ન નમાવી દે ને તો તો મારી નંદાણાની મોગલ નહીં મારા વાલા.
કૈલાસભાઈને ફેસ લેવલ બનાવી દીધી કા? તમે શું છો? તે એમના ભાવેશભાઈ. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? ને તો કેટલા દિવસથી આપણે વિડીયો નતા મૂકતા, આજે પાછો સ્ટાર્ટ કરી દીધો છે. અને હમણાં આપણે કામ એટલું બધું હતું, વેફર પાડીની ખેતીના ના તે બધા કામ હતા, એટલે આપણે વિડીયો કોઈ એટલો બધો મૂકી શક્યા નથી. અને આટલે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. અને આપણે ક્યાં જવાનું છે ખબર છે? આપણે સંતવાણીનો પ્રોગ્રામ છે. આપણે નંદાણા મોગલમાના ધામમાં, સાનિધ્ય ધામમાં પ્રોગ્રામ છે મસ્ત મજાનો. તો આપણે સંતવાણીનો પ્રોગ્રામ ત્યાં રાખેલો છે, તો આપણે ત્યાં જવાનો છે, આપણે પણ લાભ લેવાનો છે. અને તમે પણ અહીંયા આવ્યા હશો તો એ પણ લાભ લેજો તમે. અને અત્યારે અમારે જવાનું છે ફ્રેન્ડને ઘરે, તો ફ્રેન્ડને ઘરે આપણે છે જમવાનું, તો અહીંયા આપણે જમી અને સીધા આપણે નંદાણા પૂગી જાશું. અને અહીંયા આપણે માના દર્શન કરશું મોગલ માના, અને સંતવાણીનો લાભ લેશું. અને તમે પણ લેજો, વિડીયોના માધ્યમથી કોઈ પણ ન પૂગી શકે તો આપણી સંતવાણી જોઈ લેજો. અને આપણે ત્યાં જઈએ અને તમને પણ દર્શન કરાવશું. અને મસ્ત મજાના હાલો આપણે તૈયાર થઈ ગયા છે ને, હવે નીકળી જાય ને આપણી ફ્રેન્ડ પણ વાઈટ જોતી હશે, ત્યારે ત્યાં જમવાનું છે. તો આપણી ગાયોના દર્શન તમને કરાવી દઈએ. તો આપણે છે ને મોહન ને રાધામાં લાડ કરે છે અને માધવ એના મમ્મા પાસે ઊભો છે અને ગોરલ જમના અહીંયા છે અને બીજા ટાબરિયા બધા આપણે અંદર છે વાડામાં. અને એને પણ ખાવા પીવાનો ચારો ના તે કરી લીધું. ગાયો પર દોવાઈ ગઈ, દૂધ પર દઈ આવ્યા છે. અને અત્યારના વાગી ગયા સાડા છ, તો આપણે નીકળીએ. તો અમે જો બધા માતાજીના દર્શન કરી લીધા ને તમને પણ ધજાના દર્શન કરાવ્યા છે ને. આજે આપણે મોગલમાના મંદિરે આપણે આવ્યા છે, પબ્લિક માતી નથી.
હવે માતાજીની સીન લઈ લે.
જય મોગલમાં. અલગ જ મેદની છે. અને એક મોગલમાં અહીંયા દર્શન કરવા આવ્યા ને એક સુકૂન મળ્યું, સુકૂન કયો ને. તો ગાઈસ, અમારી સિક્રેટીમાં અમને છે ને આ બેન અમને છે ને દરવાજા સુધી મૂકવા આવે છે, તો આટલું આપણું માન વધી ગયું છે હો બેન અમારે તમારે લીધે. હે, ચાલો આપણે જઈએ પ્રોગ્રામમાં.
તાળીઓ, એમના પ્રત્યેની લગાવની તાળીઓ, એમના સ્નેહની તાળીઓ, એમના પ્રત્યેની લાગણીની તાળીઓ. વાહ વાહ! એટલે કહું છું કે આખી દુનિયાથી તું હારી જા, અરે બધી બાજુથી તું થાકી જા, આખી આ દુનિયા તારું બાવડું મૂકી દે ને ત્યારે ખાલી એક વાર મારી નંદાણાની મોગલની ધજાના દર્શન કરી લેજે, પછી આખી આ દુનિયાને તારા ચરણોમાં ન નમાવી દે ને તો તો મારી નંદાણાની મોગલ નહીં મારા વાલા. ઈ માના દરબારમાં બહુ ભવ્ય રીતે આખો એ કાર્યક્રમ આપણે પ્રારંભ કર્યો છે, પણ મહેમાનોનો આદર સત્કાર કરી ફરી પાછા એ દોરને મારે આગળ વધારવો છે. ત્યારે બધા જોઈએ છીએ, જોતા આવ્યા છે એવા પીએસઆઈ અખેડ મેડમ આપણી વચ્ચે છે, પધારો. ખૂબ ખૂબ ધન્યવાદ મેડમ આપનો. બાલુભા કેર આપણી વચ્ચે છે, આદરણીય બાલુભા કેર. હું ખીમભાઈ આંબલિયાને વિનંતી કરીશ કે એમનું સ્વાગત કરશે, એમનું સન્માન કરશે. સ્વાગતના દોરને આપણે ઝડપથી પૂર્ણ કરવો છે, કારણ કે તમે બધા જ.
તો આપણે મસ્ત મજાના મોગલમાં અહીંયા દર્શન કરવા આવ્યા, કલાકાર હતા અને આજે બધા ક્રિએટિવ બધા ભેગા થઈ ગયા, તો એમના પર બધેની મુલાકાત કરાવીએ. તો અહીંયા આપણે જો બધા છે, બધા જય દ્વારકાધીશ બોલતા જાજો.
જય દ્વારકાધીશ.
હા, એ તો તમારું નામ પરિચય દેતા જાઓ, અમને તો કઈ આવડતું નથી તમારા નામ. હે, કોઈ નથી ઓળખતું. તો આપણે કલ્યાણપુર એમેઝિંગ પેજ હલાવે.
આપણે છે ને શૈલેષભાઈની ફેસ વેલ્યુ બનાવવાની છે. હું એની પેલા કહેતો હતો, તમે તમે આમ એવડું મોટું પ્લેટફોર્મ હલાવો પણ તમને આમ તમારે કંઈક આમ ક્યાંક આવતા જાવ તો કોઈક ઓળખે એમ તમારી ફેસ વેલ્યુ બને.
હા હા, તી ફેસ લેવલ.
બની ગયા, બેને બનાવી દીધી, ઓલા બેને બનાવી દીધી, દેખાડો બેન ને.
હા, હમણાં શીતલબેન તો એ શૈલેષભાઈ ની ફેસ લેવલ બનાવી દીધી કા. આ તો અહીં હાલે ગામડિયા ના ભરતભાઈ અને બધા ઓળખતા જો હે. તમે કઈ નથી આની જેમ જ હે.
હશે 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 કંઈક.
અમે ડ્રાઈવર
ભાડા કરીએ
ભાડા કરી
અને આ છે ને આ માર આમ આપણા માજી તાલુકા પ્રમુખ નો દીકરો જોઈ લ્યો.
our network, our network.
હા, ઓવર network હલાવે કા.
એ તો મને ખબર નથી આજ ખબર.
તમને તે હજી ખબર પડી. મને ખબર નથી.
તો ભાઈ તમે શું છો? પરબતભાઈ તમે શું છો?
અમે કઈ નથી, આ બધાનો કાઈડિયો જાઉં, આ બધા એમ કહે.
એ પેલા જોરિયા, એ હરખું ફોકસ કરવા દે. એ પાછી લાઈટ આવે ને હાચે હાચે ને કાઢા આવો.
હા,
તો આપણે ભાવેશભાઈ જય શ્રી કૃષ્ણ.
મેકઅપ નીતિનભાઈ નો સિલિન્ડર
હા, એવું
એ અમારા ઉઘણ છે.
તે એમના ભાવેશભાઈ ના મમ્મી છો અને આમને તમે ઓળખતા કેમ મજામાં ને? એકદમ આનંદ છો. અને આપણા શીતલભાઈ ના મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ.
હા, અને આ અમારા મધુબેન કા મધુબેન. અને આ તો આપણે રહી ગયા. તમારા કામ કરો લાઈટ.
એ હાલે હવે ના દેખાડાય, એ મોઢા ના દેખાડાય હવે.
ના ના ના, એમ ના હાલે.
એમાં એવું હોય બેન, મોટા સેલિબ્રિટી હોય ને એ થોડાક શું છે કે ભાવ ખાય.
હા હા, જો હાલો હવે કરી દો, હવે કરી દો.
હું ભાવ ખાઉં એમને, હું ભાવ ખાઉં, તમને ખબર.
ના પણ હવે જરાક લાઈટ કરી દો. આ એમ જો તો આમને તમે ઓળખતા જાઓ.
ફરમાઈ ગઈ લાઈટ હવે.
લાઈટ હરમાઈ ગયા. હારું હાલો પછી મળ્યા. તો આપણે મસ્ત મજાના પ્રોગ્રામમાં આવ્યા હતા ને હવે આપણે છે ને દોઢ વાગી ગયો છે ને હવે આપણે જવાનું છે ઘરે. અને એટલી બધી પબ્લિક હતી અને આટલું બધું સાધન હજી એટલા બધા છે લોકો. હવે આપણે જઈએ.
તો ક્યાં તમે કયો નહીં આવું?
તો આપણે મસ્ત મજાના ઘરે આવી ગયા. સાંજે આપણે મોડું થઈ ગયું આવતા આવતા ને કાલે આપણે છે ને નંદાણા મોગલધામે પ્રોગ્રામ મસ્ત હતો ને આટલી મેદની થઈ, આપણે નહોતું ધાર્યું ને આટલી પબ્લિક થઈ અને પ્રોગ્રામ એવો સક્સેસ ગયો અને બહુ મજા આવી ને બહુ આનંદ થયો. અને ક્યારેક તમે પણ જો આવતા જતા આપણે મોગલમાં અહીંયા દર્શન કરવા હોય તો નંદાણા ગામમાં છે અને જે આજુબાજુના છે એને તો બધાને ખબર છે, પણ આ કોઈ દૂરથી આવવું હોય તો આપણે મોગલમાં એના દર્શન બહુ મસ્ત છે. અને કાલે ખરેખર પ્રોગ્રામમાં આટલી મજા આવી અને મેં મારી લાઈફમાં પેલો પ્રોગ્રામ આવો જોયો હશે. તો આપણે મસ્ત મજાના ઘરે આવી ગયા છે અને આ વિડીયો આપણો મોટો થઈ જાય એટલે પૂરો કરીએ અને નવા બ્લોગમાં પાછા મળશું. ત્યાં સુધી પોતે પોતાનું ધ્યાન રાખે. જય દ્વારકાધીશ. અને આપણા વિડીયોમાં લાઈક કરી દેજો, શેર કરી દેજો, મીઠુડી કોમેન્ટ કરી દેજો. જય.